નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, કોઈ પણ કળાનો ધર્મ છે બીજાને સંદેશો આપવો અને જે કલાકાર છે એને અને જે એ કળાનો લાભ લે છે એને આનંદ આપવો. તો આપણે ત્યાં જાત જાતની કળાઓ છે. આમ તો આપણે ત્યાં ચોસઠ પ્રકારની કળાઓ છે એવું આપણે કહીએ છીએ. તો આ ચોસઠ કળાઓમાં એક ઉત્તમ કળા છે ચિત્રકળા. બહુ ઓછા લોકોને સાધ્ય હોય છે, કુદરતની જેના ઉપર ખરેખર કૃપા હોય એને જ આ બધી કળા મળતી હોય છે. ચિત્રકળા અત્યારે આપણે ત્યાં એક અઘરી કળા અથવા તો જેને કહેવાય ને કે રેર કહેવાય એવી કળા થઈ ગઈ છે. એટલા માટે કે શાળા કોલેજોમાં તો એના ક્લાસ ચાલતા નથી, વિદ્યાર્થીઓ તો હવે ભણતા નથી, એ વિષય તરીકે આવતી નથી. અને જેને રસ છે એ લોકોને ઘણી વખત એવું હોય છે કે આ ક્યાં શીખવા જવું, કોણ શીખવાડે? તો આપણી પાસે ચિત્ર શિક્ષકો પણ પ્રમાણમાં ઓછા છે અથવા તો એ વિષયના નિષ્ણાતો પણ પ્રમાણમાં ઓછા છે. છતાં હવે આ વિષયમાં લોકોનો રસ વધતો જાય છે. આ વાત હું એટલા માટે આજે કરું છું કે આપણા સ્ટુડિયોમાં મારી સાથે એક એવા મોટા ગજાના ચિત્રકાર, એક એવા મોટા ગજાના કલાકાર બેઠા છે જે પોતે વર્ષો સુધી ચિત્ર શિક્ષક તરીકે સેવા બજાવી છે. એમણે નિવૃત્તિ પછી પોતે જે લોકોને ચિત્રમાં રસ છે, એટલે આમ તો એમ કહેવાય કે રાજકોટના ઉચ્ચ અધિકારીઓ, સેલિબ્રિટીઓ, ઉદ્યોગકારો, એમના સંતાનોને અથવા એમના પરિવારજનોને જેને ચિત્રનો રસ હોય, શોખ હોય, એવા ઉચ્ચ અધિકારીઓ અને સેલિબ્રિટીઓના ઘેરે જઈ અને ચિત્રના ટ્યુશન આપે છે, ચિત્રના ક્લાસ કરાવે છે. અને એ ચિત્રકાર છે મોહમ્મદભાઈ ચૌહાણ. મોહમ્મદભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે સાહેબ, નમસ્તે.
મોહમ્મદભાઈ, બહુ મોટું કામ કરો છો. સૌથી પહેલાં તો તમને સ્વાગત કરું છું, સાથે તમારો આભાર માનું છું કે તમે એક મોટી કળા સાથે તમે પોતે તો જાણો જ છો, કલાકાર પોતે જાણતો હોય, પણ બીજાને શીખવવું, આપણી પાછળની પેઢી તૈયાર કરવી એ બહુ મોટી જવાબદારી અને મોટું કામ હોય છે.
Thank you. હાજી જી સર,
તમે એ કામ કરી રહ્યા છો.
જી સર,
મોહમ્મદભાઈ, થોડુંક મારે તમારો ઇતિહાસ જાણવો છે. તમારું વતન કયું, તમે અભ્યાસ શું કર્યો, વતનમાં ક્યાં સુધી હતા, પછી શિક્ષક તરીકે કેવી રીતે રાજકોટ આવ્યા, જોડાણા, એ થોડુંક તમારી ટૂંકમાં શરૂઆતની જિંદગી વિશે વાત કરી દો.
જી સર. સાહેબ, મારો જન્મ ધોરાજી ત્યાં થયેલો અને પ્રાથમિક શિક્ષણ મારું માણાવદર હાઈસ્કૂલ, મારા પિતાશ્રી જીબીમાં સર્વિસ કરતા હતા એટલે ત્યાં મારે રહેવાનું હતું.
ઓકે. હમ બરાબર. ઓકે.
એટલે પ્રાથમિક શિક્ષણ ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં મેં ત્યાં લીધું દસ ધોરણ સુધી.
બરાબર. ઓકે.
એટલે દસ ધોરણની અંદર મારા ડ્રોઈંગ ટીચર પુરોહિત સર કરીને હતા, પુરોહિત સર હતા બ્રાહ્મણ.
હમ હમ બરાબર. જી જી જી.
હવે એમની પાસે અમે ત્રણ ચાર ગ્રુપના છોકરાઓ હતા જેમને ડ્રોઈંગમાં ઘણો રસ હતો.
રસ હતો, બરાબર.
એવા વિદ્યાર્થીઓ મારી સાથે પણ ગ્રુપમાં રહેતા અને એ સર પાસે અમારે વધારે રસ હતો એટલે એ પણ અમને એટલું પ્રોત્સાહિત કરતા.
હમ હમ
પછી સાંજે એ પોતે ડ્રોઈંગ સર અમારા એ સાંજે વ્યવસાય તરીકે સાડી પેઇન્ટિંગ કરતા એમને ઘરે.
હમ બરાબર. અચ્છા અચ્છા, ઓકે, બરાબર.
એટલે અમારા આ ગ્રુપને બોલાવતા કે તમે મારે ત્યાં આવો, શીખવા મળશે અને મારું કામ થશે, બે થશે.
હમ હમ વાહ, ક્યા બાત, વાહ વાહ.
એટલે ચોક્કસ અમે બધા ત્યાં રાત્રે સાંજ સુધી, રાત સુધી બેસીને કરતા, અમને સારું બધું એકદમ જાણવા મળતું અને એમની પાછળ અમે પૂરેપૂરો તમે ટાઈમ આપીને બધું અમે ડ્રોઈંગનું કલર સ્કીમ ને બધું જાણતા.
હમ બરાબર. હમ
ત્યાં એમની પાસે શીખીને અમે ધીમે ધીમે આગળ જતા. ત્યાર પછી ત્યાર પછી દસમા ધોરણની અંદર મેં સબ્જેક્ટ ડ્રોઈંગ સબ્જેક્ટ ચિત્ર વિષય લીધો સાહેબ.
હમ ચિત્ર રાખ્યો હતો. વાહ વાહ.
એમાં સાહેબ મને એટી નાઇન સોમાંથી આવ્યા, નેવાસી નેવાસી માર્ક આવ્યા હતા.
અચ્છા, માર્ક સાહેબ, સો માંથી નેવાસી માર્ક. વાહ વાહ. જી.
અને ત્યાર પછી મને પ્રેરણા મળી કે સાહેબ મારે તો ઈચ્છા જ છે ડ્રોઈંગમાં આગળ વધવાની, પણ મારા પિતાશ્રી એમણે કીધું ભાઈ આ લીટા કરવા બરાબર નથી, આમાં શું મળશે અને આમાં શું આગળ જઈને તું કરીશ, અને જે કંઈ સાહેબ અત્યારે મને મળ્યું છે એ હું તમને આગળ વાત કરીશ, પણ મને ના પાડી હતી.
અચ્છા. હમ <laughs> આમાં શું પાકે, શું મળે? હમ હમ જી જી જી. હમ હમ હમ
પછી આગળ જતાં એમનું ઈચ્છા એમ થઈ કે આ કાંઈ વાંધો નહીં, તારી ઈચ્છા જજા.
બરાબર.
એટલે સાહેબ ઓગણીસો ને પંચોતેર છોતેરમાં હું ધોળકાની અંદર ફાઇન આર્ટ્સ કોલેજમાં મેં એડમિશન લીધું એટીડીમાં, આર્ટ ટીચર ડિપ્લોમા તરીકે.
હમ અચ્છા, વાહ. બરાબર.
અને ત્યાં બે વર્ષ મેં હોસ્ટેલમાં પૂર્ણ કર્યા.
હમ
ત્યાં અમારે પ્રિન્સિપાલ ધીરુભાઈ કરીને હતા.
હમ
હવે એ રોજના પચાસ સ્કેચ કરીને લાવો હોસ્ટેલમાં, તમે સાંજ સુધીમાં, હા સાંજ સુધીમાં સુવો કે ન સુવો, રાત પડે કે ન પડે, તમારે પચાસ કે સો સ્કેચ લઈને આવવાના.
અચ્છા, એવું તમને હોમવર્ક હોમવર્ક આપે? અચ્છા, બરાબર.
એટલું નહોતું થતું, પણ છતાં એન્ટ્રી પછી અમને આપી દેતા કોલેજમાં, પણ અમે સાહેબ કરીને જતા.
હમ એટલે પ્રયાસ કર્યો, ટૂંકમાં પ્રયાસ કરતા હતા.
હા હા પ્રયાસ કર્યો. એટલે અત્યારે અમારું ફિગર ડ્રોઈંગ એ અત્યારે સારું છે. અને એટલું એ સ્કેચ કર્યા પછી અમે ત્યાંથી કોલેજમાંથી છૂટી અને હોસ્ટેલમાં જઈને બીજું હોમવર્ક કરતા રહેતા.
હમ બરાબર.
આ રીતે સાહેબ મેં ધોળકાની અંદર બે વર્ષ પૂર્ણ કર્યા અને એ પહેલી બેન્ચ મારી એટીડીની બહાર પડી, સૌથી પહેલી બેન્ચ.
હમ વાહ વાહ વાહ.
એના પહેલાં ડીટીસી હતું, એ ડીટીસી બંધ થયું, એક વર્ષનો કોર્સ હતો.
અચ્છા. હમ
પછી આ પહેલી બેન્ચ અમારી બહાર પડી એટીડી આર્ટ ટીચર ડિપ્લોમા.
બરાબર.
અને એ ડિગ્રી લીધા પછી સાહેબ ધીમે ધીમે આગળ વધીને આ ઘરે આવ્યો, છતાં મારું વર્ક ચાલુ હતું, પણ પછી શું કરું એટલે મેં એપ્લાય બધે કરતો હતો.
હમ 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 હમ
મને આગળ વધારે તમને નથી કહેતો, બે ત્રણ સ્કૂલમાં ફરી પાર્ટ ટાઈમ તરીકે, પણ છેલ્લે મને બાલકિશોર વિદ્યાલયની અંદર પાટડિયા સાહેબ કરીને અમારા પ્રિન્સિપાલ હતા રાજકોટમાં, પ્રોપર લક્ષ્મણી દસ નંબર, ત્યાં સાહેબ મને એપોઇન્ટમેન્ટ મળી અને એ પાર્ટ ટાઈમમાં, કારણ કે તાસ એટલા સાહેબ પૂરા ન થાય ડ્રોઈંગના, અને હું ગ્રેજ્યુએટ હતો નહીં.
જી. રાજકોટમાં. હમ બરાબર. હમ બરાબર. હા, ચિત્રના પીરિયડ જ ના થાય. અચ્છા.
પછી મને પાર્ટ ટાઈમમાં નોકરી આપી સાહેબ.
હમ
દસ વર્ષ સુધી મેં સંઘર્ષ કર્યો.
હમ
દસ વર્ષ સુધી પાર્ટ ટાઈમમાં સાહેબ એવા ઓછા ઓછી સેલેરીમાં મેં મારું વ્યવસાય, મારે ઘરે બે બાળકો હતા, પણ એ ઓછી સેલેરીમાં સાહેબ મેં મારું પોતાનું ગુજરાન ચલાવ્યું અને ધીમે ધીમે આગળ આવ્યો.
હમ હમ હમ
પછી ગ્રેજ્યુએશન માટે ગ્રેજ્યુએશન માટે મેં કુંડલિયા કોલેજની અંદર પ્રવેશ મેળવ્યો, બીએની લાયકાત મેં લીધી અને પછી મને બીજા તાસ પ્રિન્સિપાલ આપ્યા.
હમ બરાબર. હમ જી, એટલે ચિત્ર શિક્ષકે બીજો વિષય પણ ભણાવવાનો એ રીતે.
બીજો વિષય આ સોશિયલ સોશિયલ સ્ટડી સમાજ વિદ્યા આપ્યો મને.
જી, એટલે એટલે તમારે ક્લાસ ટાસ્ક પૂરા થઈ જાય, પૂરા થઈ જાય.
હા, એટલે મારા પીરિયડ પૂરા થઈ જાય તાસ અને પછી મને ફૂલ સેલરી મળી. ત્યાર પછી ત્યાં મારા બાકીના બધા મારા વર્ષ પૂરા મેં કર્યા છે ત્યાં, અને ત્યાં મારી નોકરી પૂર્ણ થઈ.
વાહ વાહ, રિટાયરમેન્ટ ત્યાંથી જ કર્યું, નિવૃત્ત થયા.
બે હજાર અગિયારમાં નિવૃત્ત થયો સાહેબ.
મોહમ્મદભાઈ, બહુ સરસ તમારી દાસ્તાન છે, તમારો ઇતિહાસ છે અને પ્રેરણાદાયી છે. જે છોકરાઓ અત્યારે સાંભળી રહ્યા છે લાઈવ ઇન્ટરવ્યુ આપણો, તો એમાંથી તમારા જેવા જે ચિત્રના કે બીજે કળાના રસિકો છે એણે પણ આમાંથી પ્રેરણા લેવા જેવું છે તમારી વાતમાં.
હમ
બીજું એક તમે કીધું કે તમને એસએસસીમાં એટી નાઇન સોમાંથી, અમને તો જ્યારે ભણતા હતા ત્યારે બે વર્ષના ભેગા કરો તો એટી નાઇન ન થતા હતા.
હા હા જી સર, જી સર,
અચ્છા, હવે આગળ ઉપર તમે ખાસ કરીને નિસર્ગના ચિત્રકાર છો એ રીતે જાણીતા છો, પ્રકૃતિના ચિત્રકાર.
હાજી,
પ્રકૃતિના અનેક ચિત્રો આપણે હમણાં સ્ક્રીન ઉપર પણ બતાવશું તમારા દોરેલા.
હા
તો પ્રકૃતિના ચિત્રો દોરવામાં કેમ રસ પડ્યો? તમે ગામડામાં રહ્યા છો, નાના સેન્ટરમાં રહ્યા છો, એટલે નદી, ઝાડ એની નજીક રહ્યા હો એટલે પ્રકૃતિના ચિત્રો, તમારે પ્રાણીના એટલે ઘોડા વગેરેના ચિત્રો તમે બહુ, થોડુંક પ્રકૃતિના ચિત્રો બાજુ કેમ વળ્યા એની થોડીક વાત કરો.
જી સાહેબ. હું સાહેબ પાર્ટ ટાઈમની અંદર સરબદર જવાહર વિદ્યાલય પડધરી પાસે, ત્યાં ગામડામાં હું પાર્ટ ટાઈમમાં હતો.
જી, પડધરી પાસે. હમ હમ
ત્યારે બપોર પછી, બપોરે સ્કૂલ પૂરી થઈ જાય, બપોર પછી લાઈવ સ્કેચ કરવા માટે જાતો.
બરાબર.
ત્યાં વિલેજની અંદર, ગામડાની અંદર ગાય ને ઘોડા ને એના ચિત્રો સ્કેચીસ બનાવતો.
જી, વાહ. હમ
એટલે એ પ્રેરણા રૂપે મારે કહી શકાય મેં ત્યાંથી શરૂઆત કરી. પછી પક્ષીઓના ચિત્રો કર્યા છે, વન્ય પ્રાણીઓના ચિત્રો કર્યા છે.
હમ જી, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ સ્ક્રીન ઉપર આ બધા તમારા દોરેલા ચિત્રો.
હાજી સાહેબ, હા હા દોરેલા છે હાજી સાહેબ.
જી, ખૂબ સરસ. અચ્છા, એ રીતે શરૂ કર્યું.
એટલે ધીમે એ રીતે શરૂઆત મારી ત્યાંથી થઈ.
બરાબર બરાબર.
પછી મારું વર્ક ચાલુ જ રહ્યું સાહેબ.
આમ એક પ્રાથમિક અંદાજ પૂછવો હોય મારે તો તમે અત્યાર સુધીમાં કેટલા ચિત્રોનું સર્જન કર્યું એમ તમે આંકડો આપી શકો?
એટલે સાહેબ મારા ક્લાસીસમાં, મારા ઘરે સાહેબ નથી એટલા ચિત્રો, પણ મારા સિલેક્ટર મારા બધા ક્લાસીસવાળાના, એટલે એને મેં કરાવેલા ટૂંકમાં, એટલે એ જ બધા ચિત્રો છે.
ઓકે. હમ ઓકે, એ બધા ચિત્રો આ છે.
ચોખ્ખી વાત તમને કરું.
અચ્છા, હવે એ જો અત્યારે એક સરસ ચિત્ર આપણે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છીએ એ પણ તમારું એક નિસર્ગનું મસ્ત ચિત્ર છે.
હાજી, હા
મોહમ્મદભાઈ, તમે વર્ષોથી બીજાને શીખવાડો છો એટલે ઘેરે જઈને.
હા
સૌથી પહેલો સવાલ તો મને એ થાય કે ચિત્રના ટ્યુશન કોણ રાખે?
હા
તમે ગણિતના ટ્યુશન રાખો તમારા બાળકોના, ઇંગ્લિશના રાખો, વિજ્ઞાનના રાખો, બીજું અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામની છોકરાઓ તૈયારી કરે જીપીએસસી, તો એના ટ્યુશન રાખે, એના ક્લાસ રાખે.
ચોક્કસ. જી સર, હાજી
ચિત્રના ટ્યુશન કોણ રાખે એવો પ્રશ્ન અમારા મનમાં થાય. પણ તમે વર્ષોથી ચિત્રના ટ્યુશન કરાવો છો અને એટલું જ નહીં, ઉચ્ચ અધિકારીઓ આઈએએસ આઈપીએસની ઘેરે જઈને એમના પત્ની એમના બાળકોને કરાવો છો, રાજકોટના બીજા કેટલા ઉદ્યોગકારો સેલિબ્રિટીઓને.
હા ચોક્કસ. હા
તો આવું તમારો સંપર્ક પહેલી વાર ક્યારે કોણે કર્યો કે ભાઈ અમારે ઘેરે આવીને અમને ચિત્ર શીખવાડો?
જી સર, મારી પાસે સાહેબ રાજકોટના ખ્યાતનામ આર્કિટેક્ટ છે સુરેશભાઈ સંઘવી, એમના છોકરા વિપુલભાઈ સંઘવી.
હમ જી હમ
એટલે સુરેશભાઈના છોકરા વિપુલભાઈ, વિપુલભાઈના બાળકો મારી પાસે કરતા અને વિપુલભાઈ ખુદ મારી પાસે સ્કેચિંગ કરતા, અને ત્યાર પછી એ લોકો આર્કિટેક્ટને આગળ અત્યારે જેમનું નામ છે રાજકોટમાં.
હમ ક્યા બાત. જી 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 જી
એટલે આ બે રાજકોટના મોટા મોટા ઉદ્યોગકારો અને સારામાં સારા આર્કિટેક્ટ, એમના છોકરાઓ પણ મારી પાસે.
હા
એવા સાહેબ ઘણા બધા મારી પાસે છે આર્કિટેક્ટના છોકરા.
જી
એટલે જેને જે વિષયની જેટલી જરૂરિયાત છે એ પ્રમાણે સાહેબ હું આ લેવલ પર મારે ડ્રોઈંગ કરાવતો રહું છું.
જી ઉચ્ચ અધિકારીઓ, આઈએએસ, આઈપીએસ એ પણ લોકો તમારો સંપર્ક કરતા હોય છે?
ઉચ્ચ અધિકારી, હા હાજી હા, જયપાલસિંહ રાઠોડને ત્યાં એની બેબીને ત્યાં પણ અત્યારે હાલમાં જે છે, અત્યારે હાલમાં એમની બેબીને પણ હું કરાવ, એસપી સાહેબ રૂરલ, હા હા એસપી સાહેબ, એમને ત્યાં એમના બંગલે પણ હું ત્યાં જાઉં છું હાલની તકે અત્યારે પણ.
હા, આપણા એસપી છે. જી હા, રૂરલ. ઓકે. અચ્છા, અને બીજા એવી રીતે ભૂતકાળમાં કોઈ આઈએએસ ને ત્યાં ગયા હોય એવા?
હાજી, રાજેન્દ્ર સર આપણે કલેક્ટર સાહેબ, હા હા હા, એમને ત્યાં પણ જતો, એમની બેબીને, નાની બેબીને કરાવતો.
કલેક્ટર હતા રાજેન્દ્ર કુમાર. હા, વાહ.
પછી કોર્પોરેશનના અધિકારી હતા આપણે અજય સાહેબ ભાદુ, હા હા, એમની ડોટરને, હા એમની ડોટરને પણ હું કરાવતો.
હા, અજય ભાદુ હતા અહીંયા મ્યુનિસિપલ કમિશનર.
એટલે એ પેલા સાહેબ ઘણા બધા મારી પાસે, હવે અત્યારે ટ્રાન્સફર થઈ ગયા છે બધા, પણ બધાને જેટલું બને એટલું મારાથી મેં પ્રયત્ન કર્યા છે.
વાહ વાહ. જી જી. એટલે આ તો બહુ મોટી વાત કહેવાય કે એક તો ચિત્ર શીખવવું બીજાને આ રીતે પ્રાઇવેટ ટ્યુશનમાં.
હાજી જી સાહેબ,
હવે તો શાળામાં એ વિષય તરીકે નીકળી ગયો, ત્યારે તમે પ્રાઇવેટ ટ્યુશન તમારો લોકો સંપર્ક કરે છે એટલે એના ઉપરથી તમારું લેવલ કેવું છે સમજી શકાય.
હાજી.
અચ્છા, આ લોકો તમારો સંપર્ક એને કેવી રીતે જાણવા મળતું હશે? એટલે વાયા વાયા કે ભાઈ મોહમ્મદભાઈ છે આ રીતે ઘેરે જઈને ટ્યુશન કરાવે છે?
હું સાહેબ કોઈ વ્યક્તિને, સેલિબ્રિટીને, કોઈ અધિકારીને ઓળખતો નથી, પણ મારું વર્ક, મારું કામ, મારાથી જેટલું સંતોષ એ લોકોને થયો છે, એટલે એમ કે ભાઈ આર્ટિસ્ટ તરીકે અને માણસ તરીકે જે વસ્તુ આપણે જોઈએ છે એ આ સરની અંદર ગુણ છે.
હમ બરાબર. હમ હમ ક્યા બાત.
હું મારા વખાણ સાહેબ નથી કરતો, પણ મને એટલા માટે બોલાવે.
ના, બિલકુલ નહીં,
બાકી આર્ટિસ્ટ તો સાહેબ મારા કરતા સારા છે, બહુ સારા છે, અને સારા બે મત નહીં, એમાં સારા ઘણા બધા છે, પણ મને આ રીતે સાહેબ બોલાવવામાં આવે છે.
બહુ સારા હોય છે, બરાબર. હમ જી
એટલે વાયા વાયા મને બધા ક્લાસીસનું સંપર્ક થતો નથી, પણ થઈ જાય છે.
જી. અચ્છા, આ આ આ સિસ્ટમ શું હોય છે? જેમ કે ઇંગ્લિશ ગણિતના ક્લાસ ચાલતા હોય તો અઠવાડિયામાં ત્રણ દિવસ જવાનું, મ્યુઝિકના ક્લાસ ચાલતા હોય તો અઠવાડિયામાં ચાર દિવસ જવાનું, પાંચ દિવસ. તમારે આમાં ચિત્રમાં તમે કેવી રીતે જતા હો છો એમને ત્યાં?
ચિત્રમાં સાહેબ મારી પાસે ઘણા બધા એવા છે કે વીકમાં એક દિવસ આવો સર, કેમ કે બી હા એક દિવસ, કોઈ બે દિવસ કહે છે, કોઈ ત્રણ દિવસ, કોઈ અઠવાડિયું આખું કહે છે કે મારે સવારે મોર્નિંગમાં મેડમને ટાઈમ છે તો એને સ્કેચીસ ને વોટર કલર ને પેન્ટ બધું સ્કેચીસ ને કરવું એટલે આવો, એટલે એ રીતે સાહેબ જાઉં છું.
અચ્છા, તમે એક દિવસ જાઓ. ઓકે. હમ હમ
એટલે જેને જેવી જરૂરિયાત, નાનું બાળક એક દિવસ વીકમાં તો એક દિવસ સાહેબ કરાવું છું, બે દિવસ જરૂર હોય તો બે દિવસ કરાવું, જેને જેટલી જરૂરિયાત.
અચ્છા, બરાબર. એટલે નિવૃત્તિ પછી તમે સતત પ્રવૃત્ત છો સવારથી સાંજ.
સતત પ્રવૃત્તિ. હાજી સાહેબ, ચોક્કસ.
મોટે ભાગે તમારી ઉંમરના લોકોને ટાઈમ ક્યાં કાઢવો એ સવાલ હોય છે ને તમારે.
હા, અત્યારે સાહેબ સેવન્ટી ટુ રનિંગ છે મારે, પણ છતાંય હું અત્યારે વર્ક એટલો કરું છું.
<laughs>
અત્યારે દીકરો ના પાડે કે હવે બંધ કરો, પણ છતાં સાહેબ મારો વિષય છે અને મને એનો ઇન્ટરેસ્ટ છે.
બરાબર. ના, તમારે ચોક્કસ ચાલુ રાખવું જ જોઈએ, તમારે તંદુરસ્તી માટે પણ રાખવું જોઈએ.
હાજી સાહેબ, જી ચોક્કસ.
અચ્છા મોહમ્મદભાઈ, માનો કે હું ઇંગ્લિશના ક્લાસ કરાવતો હોઉં કે હું ગણિત વિજ્ઞાન શીખવતો હોઉં, તો હું એને દાખલા શીખવાડું, વિજ્ઞાનના પ્રયોગ શીખવાડું, ઇંગ્લિશના વાક્યો શીખવાડું, કાર્ડ શીખવાડું.
જી સાહેબ.
તમે શું શીખવાડો?
સાહેબ, મારી પાસે લેવલ પ્રમાણે માની લો કે નાની એકદમ બેબી છે કે નાનો બાબો છે, તો એને શરૂઆતમાં સાહેબ મારે નાના નાના કાર્ટૂન માટે મારે હેડ માટે શું કરવું, લેગ માટે શું, નોઝ માટે શું કરવું, આઈ માટે શું કરવું, એની લાઇન વર્ક પહેલાં મારે એને કરાવવી પડે કે આટલી લાઇનની અંદર આ બેકગ્રાઉન્ડમાં રહીને તમારે કામ કરવાનું છે.
હમ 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 ઓકે. હમ બરાબર.
પછી ઉચ્ચ લેવલનો થોડોક હોય તો એને સ્કેચીસ આખું લાઇન વર્ક કરીને બતાવું કે ભાઈ આ આટલી લાઇન છે, આ લેગ છે, આ હેન્ડ છે, આ હેડ છે, તો આની અંદર રહીને જ તમારે બધું કરવાનું રહેશે.
હમ બરાબર. હમ હમ
એટલે લાઇન વર્ક થોડુંક કરાવીને બતાવવું, પ્રેક્ટિકલ હું પહેલાં બતાવું છું, પછી બાળકને હું કહું છું કે આ રીતે કરો, એટલે સાહેબ એ થોડુંક ડેવલપ થઈ શકે છે.
હમ હમ
અને એવું પછી કલર છે, બેકગ્રાઉન્ડમાં કલર કયો લેવો અને પિક્ચરને અનુરૂપ કલર, માની લો કે હોલીનો તહેવાર છે તો કલર કેવી રીતે લેવા, દિવાળીનો પ્રસંગ છે એમાં કલર કેવી રીતે લેવા સાહેબ, તો બેકગ્રાઉન્ડ વિચારી અને જે કેરેક્ટર છે એને અનુરૂપ એના કલર સ્કીમ ઉપર હું ધીમે ધીમે માટે મારી પોતાની બનાવેલી કલર સ્કીમ રેડમાં ગ્રીન બ્લુ એડ કરી કરીને આગળ કેમ રીતે લેવું, સ્ટ્રોક કેમ મારવા, પેચ વર્ક કેમ કરવું, એ જે રીતે લેવલનો છોકરો કે સ્ટુડન્ટ હોય એ રીતે હું એને આગળ કરાવતો રહું છું.
અને પછી કલર પૂરવા સહિતનું. હમ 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 બરાબર બરાબર. એટલે ચિત્રકળા શીખવી શકાય છે એક વાત.
જી જી સાહેબ.
બીજું કે ઘણી વખત અમે લોકો એવું માનતા હોઈએ કે ચિત્ર શીખવામાં હવે કોઈને રસ નથી, અથવા તો કોઈને એવું ક્યાં કોઈને શીખવામાં ઇન્ટરેસ્ટ છે, કોણ શીખે? પણ એનો જવાબ એ છે કે તમે આટલા લોકોને શીખવાડી ચૂક્યા છો અને હજી શીખવાડી રહ્યા છો, એનો મતલબ એ કે એના રસિક લોકો છે.
જી સાહેબ. જી હા જી સાહેબ, ચોક્કસ સાહેબ, છે જ. અત્યારે મારી પાસે ઘણા બધા કરવાવાળા છે અને ત્યાં સુધી સાહેબ કે એમના બાળકોનું કરાવતો એટલે પેરેન્ટ્સ પોતે આવીને ઊભા રહી અને જોવે.
હમ હમ
અને આ આજની તારીખમાં પણ એમ મારી પાસે એવા બે જણા નીકળ્યા કે સર મારે આ ક્લાસ કરવા છે તમારા, મારી ડોટરને તો કરાવો છો, મારા માટે સવારે ટાઈમ લ્યો અને મને પણ કરાવવા આવો, તો એને પણ હું સ્કેચીસ કરાવવા જાઉં છું સાહેબ, એના પપ્પાને, મતલબ એના પેરેન્ટ્સને.
હમ ક્યા બાત. બરાબર. હમ હમ
એટલે સાહેબ આમાં ઇન્ટરેસ્ટ જાગે છે, વાલીને પણ જોવે છે કે ના બહુ સરસ છે, યા તો તમારું સાહેબ વર્ક બહુ સારું છે અને ગમે છે, એટલે અમારી ઈચ્છા થાય છે.
હમ મોહમ્મદભાઈ, આનો અર્થ એવો થાય કે બાળકો મોટે ભાગે અત્યારે મોબાઈલમાં વ્યસ્ત હોય, કોમ્પ્યુટર પર વ્યસ્ત હોય, હોમવર્ક ને એ બધી શાળાના બોજા હોય, એની વચ્ચે આવી કળા માટે એક એક કલાક કે તમે જે પણ સમય ત્યાં એને શીખવતા છો એ ફાળવે છે, તો એના વિકાસ માટે, ભવિષ્ય માટે આ વસ્તુ બહુ મોટું છે કે તમે મોબાઈલથી દૂર રહે છે, લેપટોપથી દૂર રહે છે અને આવી કળામાં આગળ વધે છે તમારા માર્ગદર્શનમાં.
હાજી જી જી
તમને એવા બાળકો પણ મળતા હશે કે જેના પેરેન્ટ્સ કહેતા હશે કે આ શીખે છે તો એનો માનસિક વિકાસ પણ બહુ થઈ રહ્યો છે.
ચોક્કસ. ના ચોક્કસ સાહેબ, મારી પાસે બેથી ત્રણ ડોટર એવી છોકરી છે કે જે એના વાલી એમ કીધું કે સર મોબાઈલ ઉપર હવે ઓછું ધ્યાન આપે છે અને તમારા સ્કેચીસ તમે હોમવર્ક આપીને જાઓ છો એટલે ભલે જેટલું થાય એટલું આવડે આવડે કે ન આવડે પણ એ ટ્રાય કરે છે અને હોમવર્ક કરે.
હમ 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 બરાબર.
એટલે મારું સાહેબ પહેલેથી છે કે જેટલું તમને આપું હોમવર્ક કરવાનું, કારણ કે મારી હાજરીમાં તો ડ્રોઈંગ કરો જ છો, હું ગયા પછી એ ફિગર કઈ રીતે ડ્રો કરે છે, કલર સ્કીમ કઈ રીતે એણે તૈયાર કરી પોતાની જાતે, એ મારે જોવાનું છે.
હમ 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 હમ
અને એ છોકરાઓ સાહેબ કરે છે અને એમાં એ સંપૂર્ણપણે આગળ વધે છે એમાં.
બરાબર. મોહમ્મદભાઈ, તમે દોરેલા ચિત્રો ચાહે કોઈ મંદિરના હોય, ચાહે કોઈ ભગવાનના હોય કે અન્ય કોઈ પણ હોય, કોઈ પણ ધર્મસ્થાનના હોય, તો એવા કોઈ ધર્મસ્થાનોમાં હોય એવા અત્યારે છે, અથવા તો એવા લોકો પણ તમને બોલાવે છે કે ભાઈ અમારે મંદિર માટે એક આવું ચિત્ર જોઈએ છે તો આવું પેઇન્ટિંગ જોઈએ છે તો કરી દો, એવા અત્યાર સુધીમાં તો ઘણા દાખલા બન્યા છે, થોડીક એવી યાદી પણ આપી દો.
હા સાહેબ, ધાર્મિક રીતે સાહેબ, આધ્યાત્મિક રીતે જોવો ને તો સાહેબ હું દરેક ધર્મોમાં માનું છું પહેલાં, બરાબર છે.
હમ બિલકુલ, એ તો બરાબર છે,
એટલે મારા માટે બધા ધર્મ સરખા છે.
સરખા છે.
એટલે સાહેબ સ્વામિનારાયણ ગુરુકુળની અંદર પણ મારા પોતાના દોરેલા ચિત્રો છે અને ત્યાં પણ સ્વામીજીએ મને પ્રોત્સાહન આપ્યું હતું કે સર તમારા બહુ સારા ચિત્રો છે.
વાહ વાહ. હમ હમ
જ્યારે મને ખ્યાલ આવ્યો કે આધ્યાત્મિક રીતે સર મુસ્લિમ છે છતાં પણ તમે આટલું બધું આટલું ધ્યાન આપો છો, એટલે મારા ખૂબ વખાણ કર્યા સાહેબ.
હમ હમ હમ
એટલે માણસ તરીકે પણ મારી જાતને હું એમ સારું માનું છું કે મને આ વસ્તુમાં રસ છે, એટલે હું મારો ધર્મ પહેલાં માનું, પણ બીજા ધર્મોમાં પણ સાહેબ એટલો જ હું સંપૂર્ણપણે મારો સમય આપું છું.
બિલકુલ. હમ બરાબર છે, બરાબર. મોહમ્મદભાઈ, રંગોળીની સ્પર્ધા હોય છે, મ્યુનિસિપલ કમિશન કોર્પોરેશન જ્યારે સ્પર્ધા કરે છે, દિવાળી ઉપર જે આપણે રિંગ રોડ ઉપર કરે છે, તો ત્યાં પણ તમારી સેવા હોય છે જજ તરીકે.
જી સાહેબ. હા જી સાહેબ.
યુનિવર્સિટીમાં ભૂતકાળમાં યુથ ફેસ્ટિવલમાં પણ તમે સેવા આપો છો, આપી રહ્યા છો, આવી અનેક જગ્યાએ.
હાજી હાજી જી સાહેબ.
તો આટલું બધું કર્યા પછી એટલો ટાઈમ પણ વચ્ચે નીકળી જશે કે જજ તરીકે પણ જઈ શકો?
ના સાહેબ, ચોક્કસ. મને સાહેબ રાજકોટની અંદર અમારા ગ્રુપની અંદર વલ્લભભાઈ પરમાર, પછી હું, પછી નવનીતભાઈ રાઠોડ, આ બધા ગ્રુપની અંદર આ અમને બોલાવવામાં આવે છે, ભાઈ રંગોળી સ્પર્ધા છે કોર્પોરેશન તરફથી, એટલે તમે જજ તરીકે, એટલે અમારા ગ્રુપ નક્કી કરેલા હોય છે.
હમ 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 હમ
પછી જેટલી રંગોળી થઈ જાય એટલે રાત્રે લગભગ ત્રણથી ચાર કલાક સાહેબ અમે બધા જજ તરીકે અમુક ગ્રુપ સોંપી દીધા હોય કે ભાઈ તમે પંદર રંગોળી તમારા ખાતે, પંદર તમારે, એ રીતે ઘણી બધી રંગોળી હોય છે.
અચ્છા. હમ હમ બરાબર.
એટલે એનું જજ તરીકે અમારે પોતાનો નિર્ણય આપવાનો હોય છે અને એમાંથી પાછું સિલેક્ટ થઈને નંબર અમારે આપવાના હોય છે.
હમ બરાબર.
એટલે અમારા ગ્રુપ પ્રમાણે બધાને નંબર આપીએ, પહેલો બીજો ત્રીજો, પહેલો બીજો ત્રીજો, પહેલો બીજો, એમાંથી પાછું સિલેક્ટ કરવાનું અને એમાં સાહેબ નંબર આપીએ.
હમ
એટલે એ પણ અમે કામગીરી કરીએ છીએ.
હમ
પછી યુથ ફેસ્ટિવલમાં પણ સાહેબ અમને બોલાવવામાં આવે, ત્યાં પણ સાહેબ બાળકોને અમે પ્રોત્સાહિત કરીએ, અમે જજ તરીકે ગ્રુપમાં જઈએ છીએ અને જેટલું થાય એટલું અમારા પ્રયત્ન અમે જજ તરીકે આપીએ છીએ.
યુનિવર્સિટીમાં, હા. હમ મોહમ્મદભાઈ, તમે જ્યારે દસમું ભણતા હતા કે નવમું ભણતા હતા કે ધોળકા ગયા અને પછી અહીંયા ગ્રેજ્યુએશન કરતા, ત્યારે તમે જે કક્ષાના ચિત્રકાર હતા એ ઉંમરમાં, બાલ્યાવસ્થામાં કે યુવાવસ્થામાં, અત્યારના બાળકોને, યુવાનોને તમે શીખવો છો, છોકરા છોકરીઓને કે વડીલોને પણ શીખવો છો, શું ફરક લાગે?
હા જી સાહેબ. જી સાહેબ.
તમે આજથી પચાસ વર્ષ પહેલા તમે જ્યારે શીખાવ હતા અને જે જે ટેલેન્ટ હતી અને અત્યારની ટેલેન્ટ, બેની સરખામણી કરવી હોય તો કેવી લાગે? એ આપણે તમારા વખતમાં તમે લોકો વધુ ટેલેન્ટેડ હતા કે અત્યારની પેઢી ટેલેન્ટેડ છે? કારણ કે એને તમારા જેવા લોકોનું માર્ગદર્શન છે, તમને કોઈનું કદાચ માર્ગદર્શન નહોતું.
ના
બે વચ્ચે આપણે તફાવત જોવો હોય તો કેવો રહે?
જી સર, એમાં શું છે સાહેબ, પહેલાં મને સાહેબ યાદ છે કે મારા પપ્પાએ મને ખાલી લાઇનવાળી નોટ આપી હતી, એમાં તું ડ્રોઈંગ કર અને પેન્સિલ.
અચ્છા. હમ
પુરુષ સર અમારા ગુરુજી હતા, પુરુષ સર ડ્રોઈંગ ટીચર. ત્યારે અમારે સાહેબ કોઈ એટલા સાધન સામગ્રી હતું જ નહીં અને એ સાધન સામગ્રી વગર અમે સાહેબ બને એટલા સ્કેચીસ ને ડ્રોઈંગ ને કરતા.
હમ હમ હમ
અને અત્યારના બાળકોને જે હું કરાવું છું, બધા સેલિબ્રિટી રાજકોટના બધા ધનિષ્ઠ માણસો છે.
બરાબર.
અને સાહેબ એક વસ્તુ લોકો તો દસ વસ્તુ લઈને આવે છે, પણ છતાંય છોકરા થોડુંક આળસ કરી જાય.
આળસ કરી જાય.
પણ મને ત્યારે યાદ આવે છે કે ના, મારી વખતે સાહેબ આ વસ્તુ કંઈ નહોતી, છતાં પણ હું કરતો, ઘણા મારામાં ટેલેન્ટ હતું અને મારામાં ઈચ્છા હતી કે મારે આ કરવું જ છે એટલે હું કરતો.
હમ
એટલે છોકરાને એ જ કહું છું કે તમે છે ને આટલી વસ્તુ તમને મળે છે તો તમે એનામાં એ વસ્તુને પૂરેપૂરો ઉપયોગમાં લઈને તમે કરો અને આગળ આવો, એટલે ચોક્કસ આગળ આવશો.
બરાબર. હમ હમ
એટલે આ રીતે છોકરાઓ કરતા હોય છે વર્ક અત્યારે.
કરતા હોય છે. ઓકે. અચ્છા, જે લોકો બ્યુટી પાર્લરવાળા બહેનો હોય છે અથવા તો અલગ બ્રાઇડને લગ્નમાં મહેંદી મૂકવા જતા હોય છે જે બહેનો, એવા બહેનો એકદમ ઝીણી પાંદડી વગેરે ડિઝાઇન કરતા હતા, એવા પણ મેં સાંભળ્યું તમારી પાસે એવા લોકો પણ શીખવા આવે છે જે મોટા બ્યુટી પાર્લર ચલાવે છે.
હાજી જી સર, મારી પાસે સાહેબ અત્યારે પણ નામ મારાથી ન અપાય અત્યારે, પણ એ બહેનો શીખે છે કે જેમને મહેંદીની અંદર ડિઝાઇન તો સાહેબ માસ્ટરી છે, સારું જ કરે, બે મત નહીં એમાં, પણ એની અંદર જે ફિગર મૂકવાનું હોય છે, માની લો કે દુલ્હા તરીકે યા તો વરરાજા તરીકે યા તો દુલ્હન તરીકે, વહુ તરીકે જે મૂકું તો એનું કેરેક્ટર કઈ રીતે ઉપસાવવું, એનું હેડ, એને આઈબ્રો, એની નોઝ, એના લિપ્સ કઈ રીતે ડ્રો કરવા, એના માટેના સાહેબ હું ક્લાસ ઘરે ઘરે કરાવું છું.
જી. હમ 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 હમ
એવા ત્રણથી ચાર બહેનો મારી પાસે હાલમાં અત્યારે પણ છે કે જે લોકો આવું શીખવા માગે છે કે સર મને આટલું તો આવડે જ છે પણ મને આ સર કરાવો.
અચ્છા. હમ બરાબર.
એટલે ફિગર ડ્રોઈંગ મારી માસ્ટરી છે ફિગર ડ્રોઈંગમાં, મારું પોતાના વખાણ નહીં કરું, પણ આ વસ્તુ મેં બધાને બતાવી છે, કરે છે અને હાલની તકે કરાવી રહ્યો છું બધાને.
હમ બરાબર. અચ્છા, તમારા તમને તો આ કળા વારસામાં નથી મળી, તમારા પિતાજી કે તમારા પરિવારના સભ્યો કોઈ હતા નહીં ચિત્રકળામાં, તમે તમારી રીતે ડેવલપ કરીને માર્ગદર્શન મેળવ્યું કર્યું.
હાજી હા, ના કોઈ નહીં, કોઈ નહોતો સાહેબ. હા
તમારા પછીની પેઢી, તમારા સંતાનોને, તમારા પરિવારજનોને ચિત્રકળામાં રસ છે અથવા એ લોકો જાણે છે, ભલે તમારા જેટલા મોટી કક્ષાના ચિત્રકાર ન હોય, એક પેઢીમાં એક જ વ્યક્તિ મોટા નામવાળી થાય, પછી એવું જરૂરી નથી કે એના સંતાનો પણ એ જ દિશામાં જાય, એના સંતાનો કંઈક બીજું પણ કરતા હોય.
હા હાજી હાજી.
તમારી પાછળ કોઈ છે તમારા વારસામાં ચિત્રકળામાં?
મારા વારસામાં સાહેબ વધારે રસ મારી મોટી ડોટર તસ્લીમ નામ છે, અત્યારે જુનાગઢ છે, એ કિડ્સ પ્લે હાઉસ ચલાવે છે, એને રસ ખરો સાહેબ.
ઓકે. હમ હમ અચ્છા. ઓકે.
અને એણે ડ્રોઈંગ ગ્રેડની બે પરીક્ષા પાસ કરેલી છે અને એને રસ છે.
વાહ વાહ. હમ
બીજા કોઈ છોકરાઓને, મારા દીકરાને કે કોઈને રસ નથી, ચોખ્ખી વાત તમને કરું.
હમ ના ના, એ તો બરાબર છે.
એટલે એને એ ડૉક્ટર, મારી ડૉક્ટરને રસ ખરો, એ વારસામાં વર્ક થોડુંક કરે છે અને એની ઈચ્છા ખરી અને એને ડ્રોઈંગમાં શોખે છે અને ત્યાં કિડ્સ પ્લે હાઉસમાં પોતે ડ્રોઈંગ નાનું મોટું કરાવતી રહે છે.
હમ બરાબર બરાબર. વાહ, ખૂબ સરસ. મોહમ્મદભાઈ, હવે પછી શું કરવાની ઈચ્છા તમને? કે આટલું આટલું કર્યું, આપણે બાળકોને શીખવાડીએ છીએ, સેલિબ્રિટીઓની ઘરે જઈને શીખવાડીએ છીએ, જજ તરીકે જઈએ છીએ, મંદિરોમાં ખૂબ કામ કર્યું, હવે શું કરવું એવો મનમાં કોઈ પ્લાન ખરો કે હજી મારે આટલું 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 કરવાની ઈચ્છા છે? અથવા મનમાં એક ભલે ઈચ્છા પૂરી થાય ન થાય એ આપણા હાથમાં નથી, પણ એક આપણા મનની તમન્ના હોય અથવા તો એક વિચાર હોય આપણા મનમાં, એવો કોઈ તમારે આ ક્ષેત્રનો ખરો?
સાહેબ મારે અત્યારે નિવૃત્તિ આર તરફ જઈ રહ્યો છું, છોકરો પણ હવે ના પડે કે પપ્પા રહેવા દો, છતાંય હું કરું છું.
હમ. હમ
પણ મને એમ લાગે છે કે હું નિવૃત્ત તો થઈશ નહીં, અને નિવૃત્ત થયા પછી સાહેબ મારે આઉટડોર સ્કેચીસ તો કરવા જ છે.
બરાબર. અચ્છા.
એ મેં નક્કી જ કર્યું છે કે બહાર જઈને નૈસર્ગિક વાતાવરણમાં, અત્યારે અશ્વિનભાઈ કરીને છે સર આર્ટિસ્ટ, એ બહાર આઉટડોર સ્કેચિંગ કરે છે, તો એ રીતે મારી ઈચ્છા ખરી કે હું બહાર જઈને આઉટડોર સ્કેચિંગ કરું, એટલે થોડું ઘણું એ કરીશ બેસી બેસીને ઘરે, પણ નિવૃત્ત તો થઈશ નહીં સાહેબ.
હા હા. જી. બરાબર. ક્યા બાત. અને બીજું એક એ પણ પૂછ્યું, તમે જે આ ફળના ચિત્રો, જેમ કે હમણાં જ નાળિયેરના ચિત્રો જોયા, હમણાં એક ફળના ચિત્રો જોયા, તમારા નૈસર્ગિક ચિત્રો જોયા, આપણે જીવસૃષ્ટિના ચિત્રો જોયા તમારા, તો છોકરાઓને આ પ્રકારનું તમે નેચરનું જ્યારે શીખવતા હોય તો એને પર્યાવરણ પ્રત્યે થોડોક પ્રેમ જાગે છે, એવું કંઈ થાય છે કે ભાઈ વૃક્ષના ચિત્રો દોરો છો?
હા
આપણને તો હોય જ પર્યાવરણથી પ્રેમ, પણ નાના બાળકો હોય તો એને પણ આવા ચિત્રો દોરવા થોડોક પ્રકૃતિ તરફ, પર્યાવરણ તરફ પ્રેમ જાગે છે, જાગતો હોય છે?
ના સાહેબ, સો ટકા પર્યાવરણ ઉપર ભાર દઈને સ્કૂલની અંદર તો બાળકોને કહેવામાં આવે જ છે, પણ મને યાદ છે સાહેબ કે મેં એક વૃક્ષનું ચિત્ર દોરાવ્યું હતું છોકરીને, અને એની વૃક્ષ ઉપર એક પક્ષી બેઠું હતું, એટલે એ પણ મેં એને દોરાવ્યું હતું છોકરીને.
હમ હમ હા હા. અચ્છા.
એટલે એ છોકરીએ ત્યાં સ્કૂલમાં જઈને બતાવ્યું, એટલે ત્યાં પ્રોત્સાહિત કરી છોકરીને કે બહુ સરસ છે.
હમ હમ હમ
એટલે એની અંદર એ છોકરાઓને અત્યારથી પણ થોડો થોડો રસ ખરો પર્યાવરણમાં કે ભાઈ આ પશુ પક્ષી છે, પ્રાણી છે અને આ વૃક્ષો છે તો જ આ માનવ જાત છે, અને માનવ જાત એના થકી જ આગળ છે, બાકી તો ઉપરવાળાના હાથમાં છે.
હમ બરાબર છે. જી.
પણ એમાં પ્રયત્ન મેં ઘણા બધા કર્યા છે.
હમ
વૃક્ષોના ચિત્રો પણ દોર્યા, નૈસર્ગિક ચિત્રો પણ મારા ઘણા બધા દોરેલા છે સાહેબ.
જી.
એટલે મને પોતાને પણ રસ ખરો, એટલે હું શાકભાજીથી માંડી ફ્રૂટથી માંડી વૃક્ષોના ચિત્રો સાહેબ દોરું છું.
હમ જી.
અત્યારે પણ મને રસ ખરો.
વાહ, ખૂબ સરસ. મોહનભાઈ, બહુ સરસ પ્રવૃત્તિ કરો છો તમે પહેલેથી, અને ખાસ કરીને જે નવી પેઢી તૈયાર કરવાનું કામ કરો છો. ઘણી વખત શું હોય કે એક વ્યક્તિ પોતે મહાન હોય, પોતે ખૂબ સારું જાણતા હોય, પણ પાછળ તૈયાર બીજી પેઢીને કરતી નથી. તો એ વ્યક્તિ જ્યારે એક તબક્કો તેવો આવશે કે આપણે આ પૃથ્વી ઉપર નહીં હોઈએ, તો ત્યાર પછી શું? પણ તમે અત્યારથી જ તમે અન્ય અનેક લોકોને, અસંખ્ય લોકોને, વિદ્યાર્થીઓને તૈયાર કરતા જાઓ છો, એટલે તમારો વારસો અનેક લોકોની અંદર સચવાયેલો રહેશે. તમે શતાયુ ભોગવો, એટલે સો વર્ષ ના થાવ ને તમને કુદરત તંદુરસ્તી આવી નવી આપે ને તમે આ રીતે જ કામ કરતા રહેવું આપણે ઈચ્છે. પણ હવે આપણી એક મર્યાદા છે, આપણે ક્યાં સુધી આ પૃથ્વી પર છીએ. પણ એ પછી તમે એ પછીનું કામ અત્યારે કરી રહ્યા છો, જે આવતા વર્ષોમાં આ છોકરાઓ પણ ચિત્રકાર તરીકે આગળ આવશે. અચ્છા, અમારા દર્શકોને એક તમારો નાનકડો સંદેશો આપી દો. તમે બાળકોને સંદેશો આપી શકો, એના વાલીઓને આપી શકો, અથવા જે લોકોને ચિત્રમાં રસ છે એને પણ સંદેશો આપી શકો છો.
ચોક્કસ સાહેબ. એમાં એવું છે સાહેબ કે દિવસ દરમિયાન આખા દિવસમાં બાળકે જે કંઈ જોયું છે પશુ છે, પક્ષી છે, પ્રાણી છે, નૈસર્ગિક વાતાવરણ છે, એ વસ્તુ જોઈ અને પોતાના મગજમાંથી કેનવાસ ઉપર યા તો પેપર ઉપર જે કાંઈ તોરા લેખન કરે છે ને એ મહત્ત્વની વાત છે સાહેબ.
હમ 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 હમ
અને એમાંથી જ બાળકને ધીમે ધીમે પ્રોત્સાહન મળશે અને એમાંથી જ એને પર્યાવરણને જાળવણી કેવી રીતે કરવી આ વસ્તુમાં સાહેબ એનો ખ્યાલ આવશે.
હમ જી
એટલે બાળકોને અત્યારથી જ હું સ્કેચીસનું વધારે કહું છું કે તમે જેટલા બને એટલા, હું તો કલાકમાં સાહેબ ડ્રોઈંગ કરાવું છું, એટલું બધું કંઈ ન થઈ શકે, પણ તમારી જાતે તમે આ થોડાક સ્કેચીસ કરો આવા વૃક્ષોના, અને તો સાહેબ પર્યાવરણને પણ જતન થઈ શકે, બીજાને સંદેશો પણ મળી શકે અને આ પૃથ્વી ઉપર આપણે વધારે વધારે જીવન અનુભવી શકીએ.
હમ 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 જી ક્યા બાત હૈ. મોહમ્મદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે ખાસ તો અમારા સ્ટુડિયોમાં આવ્યા. તમારું વ્યસ્ત શેડ્યુલ હોય છે, તમે સવારથી સાંજ સુધી વિદ્યાર્થીઓને અને જુદા જુદા લોકોને ચિત્ર શીખવવામાં વ્યસ્ત હો છો, છતાં પણ આજે આવીને અમારા સ્ટુડિયો પર આવી સરસ પ્રોત્સાહક વાતો કરી અને ખાસ કરીને તમે જે પ્રવૃત્તિ કરો છો એ અદ્ભુત અને પ્રશંસા કરવી કરવી પડે એવી પ્રવૃત્તિ છે. બસ તમારી પ્રવૃત્તિ યથાવત રહે, તમારો શોખ અને બીજા વિદ્યાર્થીઓને પણ તમે ખૂબ શીખવતા રહ્યો એવી પ્રાર્થના કરું છું. અને દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.